સદગુરુ ભગવાન કી જય. ફેરી લે નામની માળા સંતોભાઈ, ફેરી લે નામની માળા. એક નામની માળા ફરે છે, બીજી કોઈ માળા કામમાં આવવાની નથી. પણ નામની માળા જે છે તે સત્ય છે. એ માળા એવી છે કે ફેરવવી ના પડે, પણ ફરે છે. ફેરી લે નામની માળા ઓ સંતોભાઈ, ફેરી લે નામની માળા, તેરા ટળે જન્મ જંજાળા. જે જન્મ મરણનો રોગ છે એ આ નામની માળાથી દૂર થાય અને એ અખંડ નામથી જન્મ મરણની ફોસી ટળી જાય છે. જન્મ અને મરણના ચક્કરમાંથી બહાર નીકળવું હોય તો એકવાર નામની માળા, નિજ નામની માળા, અને માળા કરવામાં નથી આવતી, એ તો થઈ રહી છે. એને અખંડ નામ કીધું છે. અખંડ, કોઈ દિવસ ખંડિત ન થાય એવું નામ. કે ફેરી લે નામની માળા, તેરા ટળે જન્મ જંજાળા. કારણ કે આ જન્મ મરણના ચક્કરમાંથી બહાર નીકળવા માટે એક સદગુરુની ચાવીની જરૂર છે. ગુરુગમ ચાવી, જ્યારે ગુરુગમની ચાવી મળે ને ત્યારે તમામ પ્રકારના સંશયોથી તમારી નિવૃત્તિ થાય છે. જ્ઞાન થયા પછી કોઈ સંશય રહેતો નથી, કોઈ પ્રશ્ન પણ રહેતો નથી. કોટે મોહકા તાળા, એરે તાળાને દૂર કરો તો ઘટ ભીતર અજવાળા. આ મોહ શેનો છે? દેહનો, શરીરનો મોહ છે.
કારણ કે કોટે મોહકા તાળા, આ તાળાને દૂર કરો. જો મોહનું તાળું દૂર કરવા માટે સદગુરુની ચાવીની જરૂર છે અને મોહ તમારો દૂર થઈ જાય તો ઘટ ભીતર અજવાળા, સંતો ભાઈ ફેરી લે નામની માળા. આ નામની માળા એ સદગુરુ દ્વારા, એમની દ્રષ્ટિ દ્વારા, એમની સમજણ દ્વારા નક્કી થાય છે. ત્યારે તમારે કશું કરવાની જરૂર નથી. કોઈ પણ ક્રિયા ભજનમાં થાય નહીં, કોઈ પણ ક્રિયા કરવાની નથી. કારણ કે જે પરમાત્માનું સ્વરૂપ છે એ સ્વરૂપ તમારું છે અને એ સ્વરૂપમાં તમે વ્યાપક અને પરિપૂર્ણ છો. આ એક પરમાત્માનું જ્યાં સુધી અસ્તિત્વ મળે નહીં, આત્મા હાજર છે, અમર છે, આવતો નહીં, જતો નથી, જન્મતો નથી, મરતો નથી, આ બધી વાતો આપણે સાંભળી, પણ આ કોને કહેવાય છે? ખરા અર્થમાં આત્મા કોને કહો છો? જો એ આપણને ખબર પડવી જોઈએ. બાકી સોંપડેલું કથેલું જ્ઞાન કોઈ કામમાં નહીં આવે, કોઈનું પણ જ્ઞાન તમારે કામમાં નહીં આવે. પણ જો તમારું જ્ઞાન હશે તો મેળ પડશે. બોલો સદગુરુ ભગવાન.